આપણે આ તુંબડી લીધી છે, તો આપણે તુંબડીનું શાક બનાવવાનું છે. તો તુંબડીનું શાક બનાવવા માટે આપણે એને પહેલાં તો કટિંગ કરી લઈશું. આપણે એને કટિંગ કરી લઈશું. એકદમ મસ્ત છે ને. આપણે આની સાલ ઉતારવાની છે. સાલ ઉતારીને સરસ કરી નાખ્યું છે, તો આપણે એને કાપી લઈશું. એકદમ કૂણીને સરસ છે. આપણે આવી રીતના નાની નાની કટિંગ કરી નાખીશું. આપણે કટિંગ સરસ થઈ ગઈ છે, એકદમ મસ્ત કટિંગ નાના નાના કરી નાખ્યું છે. તો આપણે આને ધોઈ લઈશું. આપણે એનો વઘાર કરવાનો છે. આપણે એના અંદર બે પાવડા તેલ એડ કરીશું. આપણે ગેસને ચાલુ કરી દઈશું. એક ચમચી આપણે લસણવાળું મરચું કર્યું છે, તો આપણે એને થોડુંક પાણી નાખીને આપણે એને પાણી નાખીને એનું ગ્રેવી કરી નાખીશું. આપણે જીરું નાખીશું. પછી આપણે એની અંદર બે હુકા લાલ મરચાં નાખીશું. આપણે એની અંદર તમાલપત્ર નાખવાનું છે. આપણે એની અંદર લીલા મરચાં નાખીશું. આપણે એક ડુંગળીની કટિંગ કરી છે, તો આપણે એ ડુંગળી એડ કરીશું. આપણે એને મિક્સ કરી દઈશું. ટમેટું નાખીશું. ઉપર આપણે હિંગ નાખીશું, હળદર નાખીશું, હળદર, ધાણા જીરું. આપણે આ લાલ મરચાંની પેસ્ટ લસણવાળી છે, આપણે એની અંદર કટિંગ કરી નાખી છે, તો આપણે એડ કરી દઈશું. લાલ મરચાંનો વાટકો છે એને સરા આપણે એની અંદર અડધી વાટકી પાણી એડ કરવાનું છે. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે થોડીક ખાંડ એડ કરીશું. ઢાંકણું આપણે બંધ કરી દઈશું. આપણે આને બે સીટી થવા દેવાની છે. એકદમ એકદમ કૂણી હતી ને એટલે આને ઝાઝુ બે સીટીએ તો સડી જ જાય. આપણે તુંબડીનું શાક બનાવ્યું છે અને કાચી કેરી અને ભાખરી. હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.